સૌરાષ્ટ્રમાં અનેક પંથકોમાં કમોસમી વરસાદી માહોલ છે. ગોંડલમાં ફરી પવન ફૂંકાવા સાથે ધોધમાર વરસાદ થયો છે. મોટાભાગના વિસ્તારોમાં પવન ફૂંકાયો અને વરસાદ થયો. વાહન ચાલકોને પણ ભારે પવનના કારણે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાની ઘટના પણ બની છે, તો કેટલીક જગ્યાએ થોડા સમય માટે વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. આ તરફ ગોંડલથી થોડા આગળ ઉપલેટા પંથકની વાત કરીએ, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ થયો. મોટી પાનેલી, કોલકી, હરિયાસણ, સાતવડી સહિતના વિસ્તારોમાં વરસાદ થયો.
વીજળીના કડાકા ભડાકા સાથે, પવન સાથે, ફૂલ પવન સાથે.
અસહ્ય ગરમી અને બફારાના માહોલ વચ્ચે બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ સતત વરસાદી માહોલથી ખેડૂતો ચિંતામાં. ઉપલેટાથી થોડા આગળ વીરપુરની વાત કરીએ તો સતત બીજા દિવસે અહીં પણ વરસાદી માહોલ જામ્યો. ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ઘણી જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો હતો. સૌરાષ્ટ્રના વધુ એક જિલ્લા સુરેન્દ્રનગરની વાત કરીએ, બપોર બાદની તસવીરો છે. ભારે પવન ફૂંકાવા સાથે વરસાદી માહોલ જામ્યો હતો. ઘણી જગ્યાએ વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. Surendranagar જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારોમાં સતત કમોસમી વરસાદી માહોલથી ખેડૂતો ચિંતામાં છે, કેમ કે તલ, બાજરી સહિત જે ઉનાળુ પાકો છે અથવા તો ગ્રામ્ય પટ્ટામાં જ્યાં બાગાયતી પાકો લેતા જે ખેડૂતો છે તે ચિંતામાં ગરકાવ. તો Surendranagar શહેર અને આસપાસના વિસ્તારોમાં થયેલા ધોધમાર વરસાદના કારણે નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ વરસાદના કારણે સરકારી અનાજના ગોડાઉનના પતરા ઉડી ગયા, જેના લીધે અનાજ પલળી જવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકોએ આ પતરા દૂર કરી બાજુ પર મૂક્યા. આસપાસના 30થી વધુ ઘરોને પણ નોંધપાત્ર નુકસાન થયું છે. 50થી વધુ સ્થળોએ વીજ પોલ ધરાશાયી થવાની ઘટના બની, જેના કારણે Surendranagar શહેરમાં વીજ પુરવઠો ઠપ થયો હતો અને સ્થાનિકોને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો.
નુકસાન એમાં જોરદાર. જો અમારા પતરા એટલા બધા પડ્યા, અમારા બચ્ચાને અંદર વયા ગયા, એ સ્કૂટર બધાને ને બચ્ચા નાના હતા તો ઘરમાં ઘૂસી ગયા અમારા. ને આ તોફાન એટલો પડ્યા પતરા ને નુકસાન એટલું થયું.
આજે વાવાઝોડું અને વરસાદ થયું એમાં ભારે અમારે નુકસાન થઈ ગયું. અહીંયા ગલીમાં છોકરામાં નાના નાના રમતા હોય. આ પહેલાંય જ્યારે એમને જાણ કરેલી અમે કે આ પતરાના પવનચક્કીના ખૂબ અવાજ આવે છે અને અમને બહુ અતિશયમાં અતિશય અમારા નાના છોકરા નાના નાના હોય અને અવાજ આવે તો અમારે બધું એટલું બધું ઓલું થાય ને ડિસ્ટર્બન્સ થાય.